તો હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ, જય કષ્ટભંજન. તો આપણે જો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. તો નાહી ધોઈને આપણે માતાજીના દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ રસોડામાં. રસોડામાં આપણે જો નાસ્તાનું આપણે ઢોકળા બનાવવાના છે. તો ગરમ પાણી થવા મૂકી દીધું, એમાં લીંબુ નાખી દીધું કે કાળો ન પડે એટલે ઢોકળિયું. હવે આપણે છે ને આમાં મીઠું, હળદર અને સોડા નાખી દીધા છે. તો જો આપણે મરચું ઉપર નાખી દીધું. હવે આપણે આ ડીશ મૂકી દેવી. હવે આ ડીશ હવે આપણે ઢાંકી દઈએ. તો હવે છે ને આપણે ચા પી લેવી, ચા વગર મજા આવે નહીં. તો આપણા ઢોકળા જો તૈયાર થઈ ગયા છે મસ્તીના પોચા પોચા.
આપણે કેમ બા આવે લીલા રીંગણા આવે છે? ગયા વખતે કા લીલા નતા આવતા, વાદળી જેવા? ના ના,
હાલો હાલો જલ્દી
ચાલુ જ છે.
અહીંથી નીકળવું આમાંથી.
કાંટા
કાંટા છે. જો અમારી વાડીમાં રીંગણા છે, જેને ખાવા હોય એ આવતા રહીજો. અમાર નાની એવી વાડી.
અરે હે મોટી હે આ. નહીં નહીં, સો વીઘાની વાડી છે.
જો આ છે લીંબુડી, આ છે જાંબુડો, હજુ છે નહીં પણ થાય ને ત્યારે આવજો. અહીંયા છે મીઠો લીમડો, આ છે હરગવો. હજુ હરગવો આવ્યો નથી, ફૂલ આયા છે કા.
હમ
હમ ના ના, મીઠો છે, કડવો નથી.
શું કડવો હે?
હરગવો
હરગો હરગો પાંદડા સાહેબ તો ખબર પડે કડવો હે કે મીઠો હે.
મીઠો જ છે હવે. અરે આંબો બળી ગયો આપણે તો. અહીંયા આ હેઠે જ પાંદડા આવેલા થઈ ગયા.
ક્યાંય વેળો નથી.
ઓય બાપા, આ કોણ છે? આ કોનું છોકરું છે? ઓય બાપા, મને બીક લાગે છે. એટલે મને બીક લાગે છે. એટલે આ કોણ છે? ઓલે આ તો કાવું છે. આ તો મને બીક લાગી ગઈ. આ તો વાંદરું છે, વાંદરું. એટલે આવો બાપા, અમાર જકાવું બેન ના ખેલ જો.
બધા જમવા બેસી ગયા છે અને શાક છે આપણા જો વાડીના રીંગણાનું શાક છે. કેવું લાગે છે શાક? હે, સારું છે.
સારું.
ઓલી શું કરે છે? અને ઢીંગુબેન સ્કૂલેથી આવી ગયા છે. ભૂખ લાગી છે ને? હે, ભૂખ લાગી છે ને બહુ? ઢીંગુબેન જો સ્કૂલે આવતા રહ્યા છે ને હવે એ ખાવા બેસી ગયા છે.
ભૂખ લાગી છે
હમ ઢોકળા, અને આમાં ઢોકળા વઘાર્યા છે આપણે, બાજરાના રોટલા છે.
તો
તો જો આપણે તૈયાર થઈ ગયા છીએ મસ્ત મજાના. તો આપણે જવાનું છે પાછું એક એડ માટે. આપણે ક્યાં જવાનું છે?
રાણપુર.
તો અમારે જવાનું છે રાણપુર. તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો, ત્યાં જઈને મળીએ. કન્ટેન શું થાય છે? હમ કા આપણને આ બાબલું બોલાવે છે, હાલો.
બસ લે.
તો હું આવી ગઈ છું રાણપુર લક્ષ્મી સ્ટીલમાં. તો આપણે લ્યો અમારા બે. તો આપણે અહીં એક એડ હતી, અત્યારે પૂરી થઈ ગઈ છે, તો હવે જઈશું બીજી એડમાં. તો જો અમે રાણપુર આવી ગયા છીએ જોયા ઓટોમાં એડ છે, તો અહીંયા આપણે શૂટ કરવા આવ્યા છીએ. કા
હમ.
ઘડીક આપણે અહીંયા બેઠા છીએ, હજુ વાર છે થોડુંક.
એ ગાડી રાણાની પડી છે ને?
તો તમારે કોઈને ગાડી લેવી હોય તો આવી જજો રાણપુર જોયા ઓટોમાં.
એ ગાડી રાણા.
તો જો હું આવી ગઈ છું મારા મામાના ઘરે રાણપુર, અને આ છે જો મારા મમ્મીનો ફોટો અહીંયા.
હમ.
જો આવું ઘર છે. આપણે હવે ઘૂઘરાનો નાસ્તો કરી લેવી. તો હવે જો આપણે ઘરે આવતા રહીએ છીએ ને સાત વાગવા આવ્યા છે. અને આ શું કરે છે? ટીવી, એક ટીવી જોવે છે.